આજી સાહેબ કાલે મુરી તાલુકામાં જે ઘટના ઘટી એ બાબતે શું કહો છો ગઈકાલે રાત્રે આ બાબતનો એક મેસેજ મળ્યો એટલે તરત જ મામલતદાર અને જે પોલીસ એમની ટીમને સીધી જ અમે રવાના કરી આખી રાત શ્રી અને પોલીસની ટીમ અને સાથે શાસ્ત્રીની ટીમ એ ત્રણેય જેટલા પણ ગામો આજુબાજુના ગામો હતા સ્થળોની મુલાકાત લીધી પરંતુ અત્યાર સુધી આવું કંઈ મળી આવેલ નથી સર એક તરફ આપણે સરકારના કર્મચારીઓ ખાડા રહ્યા છે તો બીજી તરફ ખાણો ધમધમે આ બાબતે છો આપને ખ્યાલ કે આપ કદાચ સુરેન્દ્રનગરમાં પહેલી વખત મોટી સંખ્યામાં ખાડા બોરવાનું કામ થઈ રહેલું છે અને માન્ય કમિશનર સાહેબ અને સરકારશ્રીમાંથી આ જે સૂચનાઓ મળેલી છે અને એ પ્રમાણે ખૂબ સારું કામ જે છે સુરેન્દ્રનગર જિલ્લા ખાતે થઈ રહ્યું છે અને સાથે સાથે આવી જ્યાં પણ જ્યારે પણ ફરિયાદ મળે છે મને ખ્યાલ છે ત્યાં સુધી રાત્રે પણ આવી કોઈ ફરિયાદો મળે છે ત્યારે તરત જ અમારી ટીમ જે છે આના માટે એ કાર્યવાહી કરવા માટે નીકળી જાય છે છે સર આ જે રહ્યા એ કદાચ નેરો બાળોટની બદલી થયા બાદ તમારી બદલી થયા બાદ ખોલશે તો એના જવાબદાર કોણ રહેશે સર એ આવી કોઈ વિશેષ વિગતો નથી પણ આવા આવું કંઈ બનવાનું પામ એકવાર જે ખાડો બુરાઈ જશે પછી એ ખાડો ખોદવાનો પ્રશ્ન જ નહીં આવે સાહેબ ખોદશે તો જવાબદાર તલાટી સરપંચ બને ખરા એવું કહેવામાં આવે એના માટે ઓલરેડી અમે જે તે વખતે પણ એક પરિપત્ર કરીને સૂચના આપેલી છે તમામ તલાટી અને સરપંચ જે છે એ કોઈ પણ એમના ગામે આવી બનતી પ્રવૃત્તિ છે એની વિગતો આપવા માટે બંધાયેલા છે અને એમણે આ કરવું જોઈએ કોઈ ખનીજ માફીઓ તમે બુરેલો ફરીવાર કૂવો ખોલે તો તમે નોટિસ આપશો તલાટી સરપંચોને એક જવાબદાર વ્યક્તિઓને એવું કેવું છે જવાબદાર તમામ સામે આ વખતે અમે નક્કી કર્યું છે કે પગલાં લેવામાં આવશે